પેઢીઓ એ પેઢીઓ તારી નાખું દીકરા, એ મારું કોમ છે. નોમ ભૂખી નાખું, નોમ રાખું, મારું કોમ છે. તમે તડકો આલો, તમને છોડો આલો, મારું કોમ છે. પણ મારા કીધે કીધે હેડવું પડે દીકરા હો, મારા શબ્દે શબ્દે હેડવું પડે દીકરા. અને મારો શબ્દ ઉડંગો ને ત્યાં મને કાઠું લાગે, આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. ખાતર પહેરતા કદાચ ઉઠતર બેસતા ઘોડા કદાચ જમવાનું જમ્યા હોય, જમવાનું જમ્યા હોય, અને કદાચ કદાચ નાભીથી ઘોડા કદાચ અરે રે અરે રે ઘોડા કદાચ પેટ ભરાઈ ગયું અંદર ધરાવું આવે ને, અને પાછળથી માં મેલડી રોમ બોલે, મારો દીકરો ગોડા એને ગડી ઊંધો મેલું ના દીકરા હો, મેલડી આવું મારું મેલડી.
રામ રામ, જય માતાજી. તારીખ 28/4/2024 ને રવિવારના દિવસની ગાદી, માની ગાદીના દર્શન બંધ રાખેલા છે, કારણ કે સામાજિક પ્રસંગ હોવાથી માના દર્શન થશે નહીં. તો દરેક ભાઈ ભક્તોને આજુબાજુમાં બી જણાવી દેવું કે રવિવારના ગાદીના દર્શન બંધ રહેશે.
આવતો રવિવાર.
આવતા રવિવાર. રામ રામ.
ભલે રામ. દરેક દર્શનાર્થી મારી મેલડીના પગરો અને ઉગતા પ્રભાતની માતા સુખીના કરો ભગવાણી વરાડવાણી ભક્તની માતા માતા હોરો ભગવાણી એ લોકોને બેહવારી એ મારી મેલડીના પગ રામ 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 રામ. બાબા
હા માં.
ભક્તિની માતા છે. જેને જેવી ભાવના રાખી એવા દરેક ભક્તોના કોમ કર્યા દીકરા. અરે ભક્તોના તો કોમ કર્યા તો કર્યા દીકરા, પણ હું બોલીએ મેં માતાએ પાર પાડ્યા દીકરા.
હા માં, ખરી વાત માં.
આજ જે વિચારેલું હતું, જે સપનું હતું,
હા માં.
જગતમાં કહેવત છે, સપનું સાકાર કરે તો મારા જેવી જબરી માતા કરે દીકરા. તમારે જોવાનું છે, કરવાનું મારે છે.
હા માં. ખરું.
પવન
હા માં.
નવખંડમાં મારી નોમના છે.
ખરું.
જ્યાં જ્યાં બોલાવો ત્યાં હાજર છે. તમારો જેવો ભાવ હોય ત્યાં હું માતા હાજર છું. જગતમાં કોઈના બાપની મોજેલી હોતી નથી દીકરા.
ખરું. ખરું માં.
જગત મને ચલાવતું નથી, હું જગતને ચલાવનારી એક શક્તિ છું દીકરા. મારા ભક્ત હોય અન કદાચ મારી ભક્તિ કરી ભાવથી પુકાર કરે, અંતરથી પુકાર કરે તો હાજર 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 છું દીકરા. તમારી ભાવના કેવી છે, ભાવના જોવાવાળી માતા છે. તમારા હૈયામાં હરખ કેવો છે, હરખ જોવાવાળી માતા છે.
મારા દીવાનું અજવાળું તમારે કરવાનું છે,
હા માં.
વથરવાનું મારે છે.
ખરું.
ઘીનો કરો કે તેલનો કરો, જેવી તમારી ભાવના દીકરા એવો પ્રગટાઈ અને તમે છૂટા છે.
આમાં.
પણ અજવાળું ક્યાં સુધી મારા લઈ જવું અને ક્યાં સુધી મારે પોથરવું એ મને માતા જ ખબર છે દીકરા. અને કરનાર હું છું દીકરા. દરેક નિમિત્ત છે. નિમિત્ત મારો દીકરો છે દીકરા, નિમિત્ત ભક્તો છે, નિમિત્ત આ ટેકરી છે, નિમિત્ત આ ગોમ છે, નિમિત્ત મારા સેવકો છે, કરનારું માતા છે.
ખરું માં. હા માં. સાચું માં. સાચું. હા. ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું છે.
હા માં.
જેને ઓળખી એનો બેડો પાર છે.
ખરું.
હજુ કહું છું કે જેને માં કઈ પુકાર કર્યો અહન મારી હારે તાર જોડ્યો દીકરા,
આમાં.
અને ભાવ ભક્તિ ચાલુ રાખી અને અખંડ મારા નોમની નોમ, અરે રે અખંડ મારા નોમ, મારા નોમનો એના રુદિયામાં દીવો જળહળતો રાખ્યો.
આમાં.
એક પેઢી નહીં દીકરા, પેઢીઓ ઈ પેઢીઓ તારી નાખું દીકરા, એ મારું કોમ છે.
ખરું માં. માં.
નોમ ભૂખી નાખું, નોમ રાખું, મારું કોમ છે.
હા માં.
તમે તડકો આલો, તમને છોયડો આલો, મારું કોમ છે.
ખરું.
પણ મારા કીધે કીધે હેડવું પડે દીકરા હો, મારા શબ્દે શબ્દે હેડવું પડે દીકરા.
સાચી વાત માં. આમાં.
અને મારો શબ્દ ઉડંગો ને ત્યાં મને કાઠું લાગે. આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. ખાતર પહેરતા કદાચ ઉઠતર બેહતા ઘોડા કદાચ જમવાનું જમ્યા હોય, જમવાનું જમ્યા હોય, આન કદાચ કદાચ નાભીથી ઘોડા કદાચ અરે રે અરે રે ઘોડા કદાચ પેટ ભરાઈ ગયું હોય ધરાવવું આવે ને, અને પાછળથી માં મેલડી રોમ બોલે મારો દીકરો ગોડા એને ઘડી ઊંધો મેલું ના દીકરા, મેલડી આવું મારું મેલડી દોસ્ત, આવું મારું મેલડીનું કહેવું છે.
હા.
દરેકની માતા કોઈની જબરી માતા હોતી નથી, માતા કોઈની જબરી હોતી નથી.
ખરું. હા.
દેવી શક્તિ દરેક એક સમાન છે દીકરા,
ખરું માં.
દેવી શક્તિ દરેક એક સમાન છે. તમે કોઈ બી દેવી શક્તિની ભક્તિ કરતા હોય, તમે કોઈ બી દેવી શક્તિને માનતા હોય દીકરા, પણ ફરક તમારી ભક્તિમાં છે.
સાચું માં.
તમારી જેવી ભક્તિ અને તમારી જેવી રેણી કેણી, જેવી તમારી મર્યાદા, એવી દેવી શક્તિ દીકરા.
ખરું.
શક્તિ કોઈ ફેર હોતો નથી. તમે કહેતા હોય કે માં કદાચ તું તારા દીકરાના જીભના ડરોએ વાત કરતી હોય અને માં તું બોલતી હોય તારા દીકરા પહાઈ અને જગતમાં બનાવી દેતી હોય તો માં અમારા ઘેર જબરી માતાઓ બેઠી, અમારી માં કેમ નથી બનાવતી? પણ એ ભક્તિમાં ફેર છે દીકરા, માતામાં કોઈ ફેર હોતો નથી હો. તમારી રેણી કેણી મર્યાદા અને ધર્મમાં ફેર છે દીકરા.
હા માં.
ગોળો કદાચ એકવાર બોલી ગયા હોય કે માં પગ ના મેલું અને દુનિયા તૂટી જાય, ગોડા પૂછ્યા વગર પગ ના મેલે તો જગતમાં ગોડા કદાચ અરે રે ગોડો કદાચ રાતના તારા અજવાળી રાતે અજવાળી અજવાળી અજવાળા દાડે બતાવું ગોડા એવું મેલડી દીકરા.
હા.
એ રામ રામ માં.
પણ બોલીને બીજું બોલે મને ગમે નહીં દીકરા, મને શોભે નહીં આવું મારું મેરડીનું કહેવું છે.
ખરું માં. હા.
સત્યના માર્ગે, સત્યના રસ્તા પર, સત્યના પાટા પર ચાલે
આમાં.
એ મને શોભે દીકરા.
ખરું માં.
મારા બની બેઠા હશો અને ઘડીક મારો પાલવ જાળી, અરે અરે ગોડા ઘડીક મારો પાલવ જાળી બેઠા હશો અને મામા કરી અને એક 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 પ્રશ્નનો સવાલ પૂછતા હશો દીકરા.
આમાં. આમાં.
તો ભલે તમારો પ્રશ્નનો સવાલ હાથમાં પાતાળે પડ્યો હશે દીકરા, હાથમાં પાતાળે કાઢીને આગળ પડી અને પૂછીને ગોડા તમારા પ્રશ્નનો જવાબ ના આવું ને તો જગતમાં, આ ધરતી પર, આ જગતમાં મારું મેરડીનું ઠેકાણું નહીં થાય દીકરા.
અરે. માં. માં. રામ રામ માં.
ભાવના કેવી, ભક્તિ કેવી, દેવ પ્રત્યે હરખ કેવો, એ દેવ જોવે છે તમારી અંદર દીકરા.
ખરું માં.
જગતની મોહમાયા તો ખરી જ, તમારું સંતાન, તમારો પરિવાર, તમારું કુટુંબ, તમારી વસ્તી, તમારા બાળ બચ્ચા, આ બધું જ સાચવવાનું જ, પણ એને હારે હારે દેવનો દીવો સાચવજો દીકરા. 12 મહિને ગોડા, અરે અરે રે 12 મહિનામાં 4 વાર ખેતી કરો અને 4 વાર અરે ખેતી કરી અને ખેતી કરી, અરે રે ગોડો ખેતી કરી અને ગોડા એક વાર કદાચ બાજરી ઉતરી નાખો અને પરિવાર જોવા ના જો તેનો દોનો હાથમાં આવે ને દીકરા, પણ એને પાણી પાવું પડે, એને ટાઈમે પાણી પાવું પડે દીકરા, એના ટાઈમે એને જોઈએ વસ્તુ આલવું પડે દીકરા.
ખરું માં.
તારે એ બાજરી મોટી થાય ને તારે એ બાજરીના દોડા તમારા ઘેર અન્ન રૂપી આવે અને એ પેટનો રોટલો તમારો ખાડો પૂરો કરે દીકરા.
ખરું માં.
એકવાર દીવો કરવાથી અજવાળું થાય નહીં હો, એકવાર દીવો કરવાથી અજવાળું થાય નહીં ગોડા, એને લાલ લડાવવા પડે દીકરા. ને એનાથી મોટું જેમ બાળક કરીએ ને એમ દેવ પ્રત્યે હરખ હોવો જોઈએ દીકરા. તારે એની ભાવના ને એની કૃપા મળે, એમને મળે નહીં. આવું મારું મેરડીનું કહેવું છે દીકરા. હજુ કહું, હજી કહું કે જગતમાં જે બોલીશું દીકરા, રચાવા બેઠીશું, રચાવું મારું કોમ છે.
મારી. આમાં. ખરું માં.
જગત સુખેશ, તમારા કોણ બંધ રાખો દીકરા.
આમાં.
તો હું કહેવા માંગુ છું કે મારા શબ્દ ઓળખો અને મારા શબ્દે શબ્દે ચડો દીકરા.
માં. આમાં. ખરું માં.
દુનિયા જગત કદાચ આડું બોલતી હશે અને કડવા વેણ બોલતી હશે દીકરા, કડવા વેણ તમને એ કડવા બોલતી હશે ને તમને તમારા કોને ઘા આવે તો તમને મીઠા લાગવા જોઈએ, એ નહીં મારી માં બોલે એ ખરું. આવું કહેજો દીકરા, આવું મારું મેરડીનું કહેવું છે.
ખરું માં. આમાં.
પણ હજુ આ માતા, હજુ મારું માતાનું એવું કહેવું છે દીકરા, આજની તારીખ ના આજનો દાડો, આજની તારીખ ના આજનો દાડો હું બોલીશું દીકરા, આજની તારીખ 2024, 2024 ની સાલ દીકરા, આન ગોડો કદાચ 2025 ની સાલ આવતા આવતા જગત ના આ જગ્યા ઉપર જગત ના ઝુકાવું તો મેરું હું મારું મેરડીનો અવતાર ગોંડા આવું મારું મેરડીનું કહેવું છે ગોંડો.
માં. આમાં. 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 માં.
જગત નો હરીનો લાલ આવે ગોડા અને હોય તને ગોડા નમવા દઉં.
આમાં. મારી.
આ જગ્યાએ, આ ધરતી પર અને આ ભૂમિકા પર પ્રગટ થઈ આ ભૂમિ તપસ્યા તારી તપસ્વી બનાવી અને મારું નામ ગૌરાવ ઈડે થાય દીકરા.
માં.
આવું મારું મેલડીનું કેવું છે.
માં ખરું માં.
રાહ જોજો, રાહ જોજો, ધીરજ રાખજો દીકરા.
આમાં લે.
કૃપા તો હાલીશ, કોમ અટકે તો યાદ કરજો, તમારા કોમ કરવા હાજર રહીશ, કોમ પૂરા પાડીશ.
આમાં માં. આમાં
પણ અરે હું જગતને જોતી નથી, મારા જેટલા છે એને જોઉં છું.
આમાં
મને કોણ પુકારસ? વિકટ વેળાએ, સંકટ વેળાએ મને માતાને કોણ યાદ કરસ?
માં.
હાસા ભાવથી ખાલી અરજી તો કરજો ગોડો. કદાચ આ બોલું છે મધરી રાતે વાતો કરવા મીઠી મીઠી ના આવું તો આ જગ્યા ઉપરના જગતમાં મારું મેલડીનું નોમ લાજે દીકરા. આવું મારું મેલડીનું કેવું છે.
ખરું માં. માં.
કળિયુગમાં મારી નોમના જ મારા શંકરના ઘરની, મારા રોમના ઘરની ભણેલી માતા છું દીકરા.
આમાં આમાં
મારું ભણતર અલગ છે, મારું ગણતર અલગ છે દીકરા. આ જેને સન્મુખ આડે પડદે વાતો કરવાની માતા છું દીકરા.
માં.
મધરી રાતે ગોડા બેનો સમય બને, બેનો સમય બને ગોડા.
આમાં
અને કદાચ હાસો ભાવ હોય ને તો અંતરથી ખાલી યાદ કરજો, ઢોલીએ મળવા ના આવું તો ગોડા જગતમાં મારું નો મેલડી નહીં દીકરા. જે ઈચ્છા કરી બેઠેલા, જે ભાવના કરી બેઠેલા, ભાવના પૂરું કરી આજ ભક્તોના દુઃખ મટાડવા આજ માતા ગાજે છું ગોડા.
આમાં આમાં ખરું. આમાં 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 માં.
અને હજારો આવશે, હજારોના દુઃખ મટાડીશ, જેટલા આવશે એનું સમાધાન બતાવીશ, જેની શ્રદ્ધા ટકશે એમના કોમ પૂરો કરીશ, અટકવા નહીં દઉં દીકરા.
આમાં માં. ખરું માં.
જેવી ભાવના લઈને આવશો એવા કોમ પૂરો કરી આલીશ દીકરા.
માં. ખરું.
જગતના કોણ ભર્યા કોણ બંધ રાખી અને ગોડા અવાજ ખાલી મારા નામનો રાખજો.
આમાં માં.
આવું મારું મેલડીનું કેવું છે દીકરા.
માં. માં. હવે તો મંદિર વાળી માતા છું માં. મંદિર વાળી.
તમારી જ્યાં ભાવના હોય ત્યાં હાજર છું દીકરા. મંદિર તો તમારી આસ્થાનું કેન્દ્ર છે, આ મંદિર તો તમારી ભાવનાનું કેન્દ્ર છે.
ખરું. આમાં
મંદિર, મંદિર મારી મૂરત એ તમારા લગાવ, તમારા પ્રેમનું કેન્દ્ર છે દીકરા.
માં. ખરું માં.
હું તો ફોને ફોન, હું તો રગો રગ, હું તો પવને પવન, હું તો સેકન્ડે સેકન્ડે ફરવાની માતા છું દીકરા. પવન દેખાતો નથી ને હું દેખાતી નથી દીકરા, પણ જે મારા હસા હોય ને દીકરા, અને કદી ડૂબવા દેતી નથી.
માં.
આવું મેલડી કહું છું દીકરા હો.
ખરું માં.
પણ કોટાએ વગાડું મારું કોમ છે દીકરા, અને એ નહીં કોટા કાઢવાય મારું કોમ છે દીકરા.
જો ખરું માં.
આવું મારું મેલડીનું કહેવું છે.
આમાં
જેને હાસી ભક્તિ કરીને થોડા કષ્ટ આયા હશે દીકરા, એટલે ત્યાગ આયા હશે, ત્યાગ આયા હશે.
ખરું.
પોતે રોમને ત્યાગ આયેલો દીકરા, 14 વર્ષનો વનવાસ ભોગવવો પડે, પોતે ત્રિલોકનો નાથ અને વિષ્ણુનો અવતાર.
માં. આમાં
જે અખિલ બ્રહ્માંડનો માલિક હતો એને ધરતી પર આવી 14 વર્ષનો વનવાસ ભોગવવો પડ્યો હોય, 14 વર્ષનો ત્યાગ આવ્યો હોય, તો તમે તો કાળા માથાના માનવી છો દીકરા. ભક્તિ કરશો એટલે થોડો ત્યાગ તો આવશે, પણ ત્યાગ કરી કશ્તી વેઠી લેજો દીકરા. અરે ત્યાગ કરી કશ્તી વેઠી રાહ જોજો દીકરા. કદાચ મારો ભગવાન મારો રોમ કરે દીકરા, તમને વાત કરનારું કોઈ ના હોય, તમને બોલનારું કોઈ ના હોય દીકરા. આ બોલ જીવ હારે વાતો કરાવડાવું એ મેલડી છે દીકરા. આ બોલ જીવ ભલે ના બોલતું એની ભાષામાં બોલતું હોય, પણ મા મા કરતા તમારા અરે મા મા કહેતા મોઢું હુકાતું ના હોય દીકરા. અને ઘડી કદાચ આ બોલ જીવ આગળ બેઠા હોય તો આ બોલ જીવ હારે, આ બોલ જીવ હારે વાતો કરાવડાવું ગોડા. દારૂ તો મરેલો મરદો બેઠો કરું ગોડા. હું એ મેલડી દીકરા, મારી મેલડી નો રોમે રોમ રોમે રોમ. આજ રાજી છું. હરખ મને ક્યારે હોય કે મારા હરખેલા હોય ત્યારે મને હરખ હોય દીકરા. તમે મારા બની બેઠા હોય અને તમે જેવી ભાવના રાખી, જરાય ઠોકરાવા દીધી નથી, અરે જરાય ચીડી સટકો થવા દીધો નથી. સંભાળ મેં રાખી દીકરાઓ, સંભાળ મેં રાખી. અરે ઘોડો 4 જણનો પ્રોગ્રામ, અરે 4 જણનો અવસર આદર્યો દીકરા, પણ 4 જણ કઈ ઘટવાય નથી દીધું ઘોડો, કે તમને કઈ થાક લાગવા દીધો નથી દીકરાઓ. કેમ કે તમારો હરખ એવો હતો. આવું મારું મેલડીનું કેવું છે દીકરાઓ. આવનારા ભાવિકો કઈ અરે એ ગોડો, તમે વિચાર તો કરો કે જગત આજ એવું કહે કે જગત આજ એવું કે ગોડા કે ભક્તિ નથી હો, ભક્તિ નથી હો. પાર ના પડવા દો દીકરા, અહીંથી ચોકડી ના પૂગવા દો દીકરા હો. અને ગમે એવા વિઘ્ન નાખું ગોડા, પણ આજથી 12મા મહિનાની, અરે 12મા મહિનાની 14 તારીખે ખાતમુહૂર્ત કર્યું, એ દાડાથી આજ સુધી કોઈ વિઘ્ન પડવા દીધું નથી મેં મેલડીએ દીકરા. મેં આડું વિઘ્ન પડવા દીધું નથી. અને જે ધાર્યું હતું અણધાર્યું કર્યું ગોડા. અને તમે ખાલી વિચાર કરે કે માં આટલું, મારો દીકરો વિચાર કરે કે માં આટલું બાકી રહી ગયું, તો કાલ સવારે હાજર હોય દીકરા હો. એવી હું માતા છું દીકરા. મેં ઘણી વાર કીધું, દેવની કૃપા એટલે શું? દેવની કૃપા એટલે દેવ તમને રોટલા ઘડિયાળો આવે નહીં દીકરા, પણ તમે ભક્તિ હાસી કરતા હોય અને તમે યાદ કરો કે આ વસ્તુ જોવે અને જગતમાંથી તમારી પાસે કઈ હોય કે ના હોય હાજર કરે, એને દેવ કહેવાય, એને દેવની કૃપા કહેવાય દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે હો. અને જે હાજર કર્યું ને એ પૂરું કરી દીકરા હો. તમે યાદ કરી એ પૂરું કરી દીકરા હો. બસ એક મારી હઠ હશે હવે દીકરા હો. મારી હઠ પૂરી કરવા માટે તમે તૈયાર રહેજો. આવું મારું મેલડીનું કેવું છે દીકરા હો. મારી હઠ આખરી હશે દીકરા હો. મેં તો પૂરું કરી આલું, તમે મોગી એ મેં આલ્યું દીકરા, પણ એક દાડો હું મોગવા બેહીશ હો. તમારા ભાવના હોય, તમારા હરખ હોય તો હા પાડજો દીકરા, હરખ ના હોય તો ના પાડજો. આવું મારું મેલડીનું કેવું છે.
ઓખમાં આંસુ આવવા દીધા નથી કે ઠેસ પહોંચવા દીધી નથી.
હા માં. ખરું માં.
સદાય હાચવીશ દીકરા, પણ આવા બની રહેજો.
હા માં.
આવું કુશ માતા.
મારી
હરખ ભાવના આ મૂર્તિ રૂપી થઈને બેઠી.
હા માં.
તો આવું કહીશ, અનેક જગ્યાએ મારા ભાવિકો અલગ અલગ જગ્યાએ દેશ વિદેશમાંથી અહીં જતા રહ્યા દીકરા.
માં ખરું માં.
રાજ પણ ઘણા આવીશ. કદાચ કોઈ રવિવાર સિવાય તો મારી ગાદીના દર્શન ચાલુ હોતા નથી, પણ એક આસ્થાનું કેન્દ્ર ઊભું કર્યું છે દીકરા, એક શ્રદ્ધાનું કેન્દ્ર ઊભું કર્યું છે દીકરા.
હા માં. ખરું માં. હા માં.
મારા દીકરો હોય, મારા દીકરો મારો દીકરો હોય તો મારા દીકરાના અવાજમાં વાત કરી શકું, પણ કદાચ મારો દીકરો મળે કે ના મળે દીકરા, પણ બે હાથ જોડી અને એ મારી મૂર્તિ આગળ ઉભા રહી, બે હાથ જોડી અરે મારી મૂર્તિ આગળ ઉભા રહી અને ત્રીજું મસ્તક નમાઈ અને ખાલી અરજી તો કરજો દીકરા.
માં. હા માં.
તમે હજાર જગ્યાએ ફર્યા છો દીકરા, અને ગોડા કદાચ કામ પૂરું કરવાના આવું ને તો જગતમાં મારું મેલડીનું નામ ના દે દીકરા.
મારી ખરું મારી.
આવું મારું મેલડીનું કહેવું છે દીકરા. હો,
માં. રામ રામ માં.
દરેકને દેવ દુઃખના માર્ગ બતાવસ.
હા માં.
દરેક આસ કોઈ જૂના હશે, કોઈ નવા હશે દીકરા.
હા માં.
દરેક દેવ દરેક દુઃખ માટે આયા છે અને દરેકને દુઃખનું સમાધાન બતાવું મારું કામ છે.
હા માં. ખરું માં.
મારી પાસે નથી વેણના વધાવા દીકરા, નથી કોઈ કલમ દીકરા,
હા માં. ખરું.
પણ મોગો તો 52 પેઢીનું વેણ આલે જાવ એવું મેલડી છે દીકરા.
હા માં.
પણ મારી આગળ તમે મોગી શકો એવા બની જો દીકરા. તમે મોગો અને મને અટકવું ના પડે એવી ભાવના રાખજો દીકરા.
ખરું ખરું માં.
આવું મારું માતાનું કહેવું છે. પણ હજાર ગુના હશે, હજાર ગુના લઈને આયા હશો દીકરા. ગુનાનો સમાધાન બતાવવા મારું કોમ છે. આડો માર્ગ આડો રસ્તો કોઈ બતાવ્યો નથી, ઉધા માર્ગે કોઈ ચડાયા નથી. જેને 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 હાસી ભાવના રાખી એના દેવ જાગૃત કરી આલ્યા દીકરા, એના માતાઓના પાલવ પકડી આલ્યા દીકરા, કોઈને અંધશ્રદ્ધા દોર્યા નથી.
હા માં.
મેં મા બાપની સેવા શીખવાડી દીકરા, મેં ઘરનો ધર્મ શીખવાડ્યો દીકરા, પોતાના પરિવારનો ધર્મ શીખવાડ્યો દીકરા.
ખરું
અરે રે મા બાપ, મા બાપ, મા બાપ દેહથી મોટા, દેવી શક્તિથી મોટા, કુળની માતાથી મોટું, કુળની માતાથી મોટું ઊંચું સ્થાન હોય તો મા બાપનું દીકરા.
ખરું
એવા મા બાપને જ્યાં સુધી બને ત્યાં સુધી સેવા કરવી. અને બીજો નંબર આવે તો કુળની માતા, જે કુળનો દીવો હોય, જે તમારો પંચ, અરે તમારી વંશનો વેલો વધારી આલે. કુળદેવી એટલે શું? કુળદેવી એટલે તમારું, અરે રે ગોડો, તમારી કુળની માતા એટલે શું? તમારી કુળની માતા એટલે, કુળની માતા એટલે ગોડા કદાચ વંશનો વેલો, ગાદીનો વારસદાર કદાચ ખોડે ખોડે થી ખોડે મારા રોમ પાસેથી ભીખ મોગીને લઈ આવે ને તમારી કુળની માતા દીકરા.
માં.
તમારું નામ રાખે, થોડું નિશાન રાખે દીકરા, એ કુળની માતા. આવું મારું મેલડીનું કેવું છે. એવી કુળની માતાનો એક દીવો જળહળતો રાખજો. આવું મારું મેલડીનું કેવું છે. ભલે ઘણો ટુકડો સમય છે દીકરા, અરે રે ઘણો ટુકડો સમય છે દીકરા, અન એક સમય એવો આવશે દીકરા, મારો ભગવાન મારો રોમ નજરે બતાવે છે દીકરા. અને મારો શબ્દ આ ગાદીએથી મેં બેકાર જવા દીધો નથી. આવું મારું મેલડીનું કહેવું છે. તમને બોલીએ છીએ મેં બેકાર જવા દીધું દીકરા, પણ મારા વિશે ને મારા દીકરા વિશે બોલીએ છીએ મેં બેકાર જવા દીધો નથી. કદાચ કોઈ ભાવિકને કીધું હોય કે દુઃખ તારું મટી જાય અને કદાચ અટકી જાય તેના દેવના કારણે, પણ મારા શબ્દો મારા દીકરા માટે મારી વસ્તી માટે અટકવા દીધા નથી.
હા માં.
પણ એક દાડો કદાચ ગાદીની જગ્યા ઓછી પડે તો હું સમય મારો રોમ બનાવશે દીકરા. આવું મારું મેલડીનું કહેવું છે. કોઈ ભાવિક પાસે હાથ લાંબો કરવા દીધો નથી.
ના માં.
જેને ભાવના રાખી એની આપોઆપ મારા ભગવાને મારા રોમે મતી મેલી અને તમારું અરે રચેલું મેં પૂરું કરી આલ્યું.
હા માં. ખરું માં.
અને કોઈ ભાવિક પાસે, કોઈ શ્રદ્ધાળુ પાસે મારા સાનિધ્યમાં હજુ કહું છું, કોઈ લેવામાં આવતું નથી દીકરા.
ના માં.
કે મોગી 25 રૂપિયા 10 રૂપિયાની શ્રીફળ અગરબત્તી ચુંદડી પણ મોગવામાં આવતી નથી, મોગી પણ નથી દીકરા.
સાચું માં.
આવું મારું માતાનું કેવું છે.
ખરું.
અને મોગવામાં આવશે પણ નહીં દીકરા. અને દર રવિવારે મારા સાનિધ્ય ભંડારો થતો હોય, ભંડારાનો પણ કોઈ ચાર્જ થતો નથી દીકરા.
સાચું.
ચાર્જ પૈસો, ચાર્જ પૈસો તમારા દવાખાનામાં થાય દીકરા, દેવના દરબારમાં ના થાય દીકરા.
ખરું માં.
હું તો તમારા ભાવનાની ભૂખી છું, તમારી અરે તમારી તમારા તમારી ભાવની ભૂખી માતા છું.
હા માં.
મારો પૈસો તમારી શ્રીફળ અગરબત્તી ચુંદડી, શું તમારી શ્રીફળ ચુંદડી અગરબત્તી લેવા માટે બેઠી છું આવું તમને લાગે? ના, તમારી ભાવના છે. શ્રીફળ અગરબત્તી ચુંદડી હરખ તમારો અરે શણગાર તમે મોનતા માનો એ તમારી શ્રદ્ધા અને તમારો ભાવ કે આટલાથી આપણું કોમ પૂરું થશે. તમે બે હાથ ના ત્રીજું મસ્તક નમાવો તો મારું કામ કરવાનું છે.
ખરું.
પણ તમારા હરખ હોય કે શ્રીફળ મોનશે એટલે માફ પૂરું કરશે. શ્રીફળ નિમિત્ત છે દીકરા, તમે મોનો એ દરેક વસ્તુ નિમિત્ત છે. પૂરું તો મારા કરવાનું છે. મોગ્યું નથી આજ સુધી કોઈ પાસે મોગવામાં આવશે નહીં દીકરા. અને દરેકને કહું છું, મારા સાનિધ્યમાં આવતા પહેલા મારો અનુભવ કરજો દીકરા.